ગુજરાતના ટેબલ ટેનિસના બે ખેલાડીઓ ઓલિમ્પિક ગેમ્સમાં ભાગ લેવા જઈ રહ્યા છે, જેમાં સુરતનો હરમિત દેસાઈ પણ છે સામેલ. હરમિત દેસાઈ અને માનવ ઠક્કરની ભારતની ટેબલ ટેનિસ ટીમમાં ટેબલ ટેનિસ ફેડરેશન ઓફ ઇન્ડિયાની સિલેક્શન કમિટી દ્વારા પસંદગી કરવામાં આવી છે. સાથે જ પેરિસ ઓલિમ્પિક માટેની પુરુષ અને મહિલા ટીમોની જાહેરાત કરવામાં આવી છે. આ અંગે હરમિત દેસાઈના માતા પિતાએ દૂરદર્શન સાથેની વાતચીતમાં ગર્વની લાગણી સાથે ખુશી વ્યક્ત કરી હતી. સાથે જ ઓલિમ્પિકમાં હરમિત દેસાઈ બાજી મારીને ભારતનું નામ રોશન કરશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
એનું સપનું ઓલિમ્પિક રમવાનું હોય છે, કેમ કે એ સૌથી મોટી સ્પર્ધા હોય છે અને એમાં ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરવાનું તે બહુ મહત્ત્વનું છે. અને ટીમ ઇવેન્ટમાં આ વખતે ઇન્ડિયા પહેલી વાર ક્વોલિફાય થયું છે હિસ્ટ્રીમાં ટેબલ ટેનિસમાં, અને ટીમમાં બી છે અને સિંગલ્સ પણ એ રમી શકશે, જે ઇન્ડિયામાંથી ફક્ત બે જણા રમવાના છે સિંગલ્સ, એટલે ખૂબ જ ગર્વની ને આનંદની વાત.
અમે ઘરે બેઠા હતા ત્યારે તર્કીમાં એ રમી રહ્યો છે હાલ, અને ત્યાંથી એનો ફોન આવ્યો કે એનું છે તે સિંગલ્સ અને ટીમ બંનેમાં સિલેક્શન થયું છે. સિંગલ્સમાં શરદ કમલ અને હરમિત બે જણા સિલેક્ટ થયા છે, એટલે એ વધારે ખુશીની વાત થઈ કે બે ઇવેન્ટમાં એને રમવા મળશે.
તો બહુ જ ખુશી થાય છે, કારણ કે આ મારું આ ફર્સ્ટ ઓલિમ્પિક્સ છે અને આટલા હું 19-20 વર્ષથી ટેબલ ટેનિસ રમું છું, તો બધા જ એથ્લીટનું એક ડ્રીમ હોય છે કે ટેબલ ટેનિસની હાઈએસ્ટ સ્પોર્ટિંગ ઇવેન્ટ છે ઓલિમ્પિક ગેમ્સ, કે ત્યાં જઈને તમે રિપ્રેઝેન્ટ કરો, દેશનું નામ રોશન કરો ને મેડલ લઈને આવો. તો I think મારી પાસે આ એક ઓપોર્ચ્યુનિટી છે, તો હું બહુ જ ખુશ છું કે આટલા વર્ષની મારી મહેનત, મારા પેરેન્ટ્સની મહેનત ને ધ સેક્રિફાઈસીસ બધું સફળ થયું.
એ પણ એક અગ્નિ પરીક્ષા જ હતી અમારા માટે, તો સિંગલ ચાઇલ્ડ છે, પણ એ સારું કરતો ગયો અને આજે અમે ખુશ છીએ કે એ આટલી નાની એજે 24 વર્ષે ઓલિમ્પિકમાં ઇન્ડિયાની ટીમ તરફથી, અને સુરતના બે પ્લેયર છે અને માનવ આટલો યંગેસ્ટ પ્લેયર છે, તો અમે બહુ જ ખુશ છીએ.